અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ખાતુશ્રી કેમ કંપનીમાં આગથી દોડધામ મચી હતી. બંધ કંપનીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા હોનેસ ચોકડી ઉપર આવેલા ખાતુશ્રી કેમ કંપની રવિવાર અને ઉત્તરાયણ પર્વને લઈ આજરોજ બંધ હતી. માત્ર એક કર્મચારી કંપનીમાં હાજર હતો. કંપની હાલ લાલ રંગનું પિગમેન્ટ બનાવી રહી છે. તે દરમિયાન રવિવારના રોજ બપોરે અચાનક એકાએક કંપનીમાં આગ ભભૂકી ઉઠી હતી, જે આગ એ જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટના અંગે અંકલેશ્વર ડીપીએમસીને જાણ કરવામાં આવતા ચાર ફાયર ટેન્ડર સાથે ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને ત્વરિત અસરથી પાણીનો મારો ચલાવી ગણતરીના સમયમાં આગ ઉપર કાબુ મેળવી લીધું હતું. ઘટનાની જાણ અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ જીપીસીબી અને ડીશ ટીમને થતાં તેઓ સ્થળ ઉપર પહોંચી આવ્યા હતા. મામલતદાર કરણસિંહ રાજપૂત દ્વારા હાજર કર્મચારીની પૂછપરછમાં આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે. સદનસીબે કંપની બંધ હોવાથી કોઈ જાનહાનિ સર્જાઈ ના હતી. જો કે રજાના દિવસે પણ આગને પગલે તંત્ર દોડતું થઈ જવા પામ્યું હતું.
ખાતે ખાટુશ્રી કેમિકલ અ, કંપનીમાં અચાનક આગ લાગેલ છે. આગ કયા કારણસર લાગી છે તેનું કંઈ ખબર અ, હજુ તપાસ ચાલુ છે.
વચ્ચે લાગશે વચ્ચે.
ઘટના સ્થળે ફાયર ટીમ, પોલીસ ટીમ અને મામલતદારની ટીમ તેમજ પ્રેસ મીડિયા હાજર છે અને કંપનીના માલિક પણ હાજર છે. આગ અ, સંપૂર્ણ ઓલવવામાં આવેલ છે. કોઈ જાનહાનિ નથી. આજે રજા હતી એટલે કોઈ કામદાર અંદર કામ કરતા નતા.